હું
જો તો
મારો બર્થડે છે.
બર્થડે છે એની શું કહેવાય
હા, એ મારો જન્મ દિવસ.
એવું?
હા
મને ખબર હતી તાર જન્મ દિવસ છે?
હા, ખબર જ હોય.
હું તારીખ છે?
તારીખ હું કામ છે કે મારે જાવું છે. હું રમવા
ક્યાં જવું? જો તો આમાં એની માં કે આના આણા જ મેળો, આને રમવા જવું.
રમવાનો જવું.
કાકા કે હા ભાઈ,
હું કાકા
રમવા નહીં જાવ, અમારે જવું તારી બહુ નાના તેડો તો બકરા બધા.
મારે તમારે હારે આવું.
અરે ના, તારું બાપ
આમ જ લગન ભાઈ બોલે આના ચેડો ભાઈ.
એ તો હાલ્યા રાખે. મારે તમારે હારે
અરે નો હોય.
કોણ
ચાર પાંચ ભાઈ બોલ.
આમ દે પેલા કોણ બોલ્યા?
ઈ છે ઓલા ઓલો ગેલો ગોકલો જયલો એક બકરા સારવા નહીં જમરો બકરા સારવા નહીં. ગોવાળિયા મેળલા બોલે, ગોવાળિયા મેળલા બોલે. રતનનો છોકરો વાંઢો, રતનનો છોકરો વાંઢો રે. બાપા મેણ બોલે.
તારે લગન થઈ ગયા
માર લગન થઈ મને જ નથી ખબર.
હું તો તાર બાપા
હે બાપા, માર લગન થઈ ગયા?
મને નહીં આવતા મમ્મી
હે મમ્મી, લગન થઈ ખબર જ નથી. પણ
હતો
પણ મને કહેવાય ખરા ને મોટો છો પછી.
તને કાકમાં ચડીને કાકા ફેરા ફેર્યો.
હે કાકા, મને તો ખબર જ નહીં.
તો તને કેમ ખબર હોય? તું પાલ્યો માપતો
નાના હોય પાલક નાખી.
તારું જા બકરા વ્યો જા.
માર તમારે હારે આવું,
એટલે આ સામ ન કાઢી જાય અને મોકલી આવે.
માર તમારે હારે આવું.
અરે નો હોય ને, આ કોક ભાંગી નાખીએ.
કોઈ નો ભાંગે.
આજે જોઈ માંગી લે.
એ એક એક રૂપિયો આપો રો કાકા, એક એક રૂપિયો આપો રે. ત્રણ ત્રણ રૂપિયા આપો રો કાકા, ત્રણ ત્રણ આપો.
કોઈ ફરિયાદ આવે નહીં, સમજ્યો? જાતો ને આઈપીએલ
આ ભાઈ હશે ને હવે એમ
હવે લઈ પેલા તાર ભાઈ બેન પૂછી દો.
હજી ના રજા લેવી પડશે.
રજા તો ઠીક છે, પણ એને પૂછી કે મગાવું નથી ને પાછા આવજો કાઢાય છે.
એ હજી ઠેર છે.
હા લે,
હવે તો શું પૂછ્યો તમે નો હોય ને.
કોણ મારું માને જ નહીં. આ ગગલો ન માને માને મારું ન માને. તું કઈ મગાવું નથી ને.
અરે બાબુ તમે મંગાવ પૂછ્યું ને.
અરે બેજી મંગાવવાનું હોય જ ને,
હા તો મંગાવી લો. હું મંગાવું?
એ મારી રીતે મંગાવી તો.
હા તો વાંધો નહીં, બરાબર. જે મંગાવું મંગાવી કઈ નહીં દે.
જવાય નહીં હવે, નહીં.
નો જવાય
ઘડી કઈ ઉભા રહી, આ રાજા રસોઈ વહી જાય પછી જઈ.
પછી જાય. રાજા છે પેટના વાંઈ ગયા, આપણો દુગલો કોણ સુખી પામે?
હા એમ એ તો બરાબર જ છે ને. ઘડી કઈ કર ઉભા રહી.
અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
આજ રાયકા ભાઈ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે. આજ આપની અસવારી જોઈ કે કેમ અવળું ફરીને ઊભા છે, જઈને તપાસ કરો.
અરે રાયકા ભાઈઓ, તમે અમારી અશ્વરી જોઈને કેમ પાછા વળ્યા?
એટલે ભાઈ, તમે ના બે ભાઈ વિચાર્યું છે કંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા હોય
હું પણ
એને વિચારવી છે. હું પણ હું
પણ કયો ખરા, હું ભૂલી ગયા?
એ કેવું પડશે તમને?
કેવું જ પડે ને.
આ શું કેવું ખોટું કે
હા, શું જ કહેવાનું, ખોટું થોડું કહેવાનું હોય.
એ વાત એ છે નહીં. રાજા પ્રધાન કહે એમ હાસુ કેવું જ પડે ને. હે હે લાંબેલા કર્યું ઘેર ગોળ્યા પ્રધાન ભાઈ, લાંબેલા કર્યું ઘેર ગોળ્યા રે.
લાંબી લાકડીયું તમારા હાથે રે કામાય, લાંબી લાકડીયું તમારા હાથે રે.
આટી આઈ પગડી ઘેર ગોળ્યા પ્રધાન ભાઈ, આટી આઈ પગડી ઘેર ગોળ્યા રે.
કાઠિયારી પગડી તમારા માથે રે કામાય, કાઠિયારી પગડી તમારા માથે રે.
આણલાની બેટ ઘેર ગોળ્યા પ્રધાન ભાઈ, આણલાની બેટ ઘેર ગોળ્યા રે.
આનંદાની બેટ તમારા હાથે રે કામાય, આનંદાની બેટ તમારા હાથે રે.
એટલે ભાઈ, આને બધી ખબર છે. હે, હા, એમ તો હાસુ કહી દેવું છે ને.